આમોદ જંબુસર વચ્ચેથી વહેતી ઢાઢર નદીમાં એક વ્યક્તિએ મોતની છલાંગ લગાવી હતી. ઢાઢર નદીના ધસમસતા પ્રવાહની અંદર એક વ્યક્તિ વહી ગયો હતો. મોટી સંખ્યામાં બ્રિજ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. આમોદ પોલીસ મથકના પીએસઆઈ રાજેન્દ્રસિંહ અસવાર સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. સ્થાનિકોએ નદીનો વિડીયો ઉતારતા પાણીમાં વહેતા વ્યક્તિનો વિડીયો કેમેરામાં કેદ થયો હતો. જંબુસર આમોદ વચ્ચેથી વહેતી ઢાઢર નદીમાં એક વ્યક્તિએ મોતની છલાંગ લગાવી હતી. ઢાઢર નદીના ધસમસતા પ્રવાહની અંદર એક વ્યક્તિ વહી ગયો હતો. બનાવની જાણ થતાં જ આમોદ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી જરૂરી કાર્યવાહી આરંભી હતી. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકટોળા એકત્ર થયા હતા. સ્થાનિકોએ નદીના પાણીમાં વહેતા વ્યક્તિનો વિડીયો કેમેરામાં કેદ કર્યો હતો. આજે બપોરે 12 કલાકે આ ઘટના સર્જાઈ હતી.